નમસ્કાર, tv thirteen gujarati સાથે હું છું આપની સાથે બંસી રાજપૂત. ખાસ કરીને મહત્વપૂર્ણ મુદ્દાઓ સાથે હું તમારી સાથે ચર્ચામાં જોડાતી હોઉં છું. ત્યારે છેલ્લા અઠવાડિયાથી જો વાત કરવામાં આવે તો ગાંધીનગરમાં ગટરની જે લાઈન છે તે લીકેજ થઈ અને જે દૂષિત પાણી છે એ પાણીમાં ભળી ગયું અને તેને કારણે અત્યારે એકસો વીસ થી વધારે દર્દીઓ છે ટાઇફોઇડથી પીડાઈ રહ્યા છે. જોકે તાત્કાલિક ધોરણે તંત્ર કામે જરૂરથી લાગ્યું. ત્યારે આ જ મુદ્દા પર ચર્ચા કરવા માટે આપણી સાથે ગાંધીનગરથી સીધા કેસરીસિંહ બિહોલા છે તે જોડાઈ રહ્યા છે, પ્રમુખ છે ગાંધીનગર શહેરના, અને તેમની સાથે આપણે વાતચીત કરીશું. કેસરીસિંહ, સ્વાગત છે આપનું.
હાજી,
નમસ્તે, સ્વાગત.
સ્વાગત છે આપનું.
નમસ્તે નમસ્તે નમસ્તે, સ્વાગત છે.
નમસ્કાર. જી જી જી.
હાજી
ખાસ કરીને જે અત્યારે ગાંધીનગરની પરિસ્થિતિ છે અને ટાઇફોઇડના જે કેસીસ વધી ગયા છે, તમારું શું અનુમાન છે?
હાજી.
મુખ્ય જે કારણ શું છે? ક્યાં ચૂક રહી ગઈ?
ગટર અને પાણી.
અહીંયા ગાંધીનગરમાં, ગાંધીનગરના જૂના વિસ્તારમાં સેક્ટરોમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી પાણી ત્યાંની જે લાઈન ગટરની ને પાણીની એ લાઈનો લીકેજ થવાથી એ દૂષિત પાણી આવે છે અને એ પાણીના કારણે જ્યાં ત્યાંના જે ચોવીસ, પચીસ, સત્યાવીસ, આદેવાડા, જીઆઈડી આ વિસ્તારમાં આની ખૂબ અસર છે.
હમ
આ જે છે આની જે પાઇપલાઇનો જે નાખવામાં આવી છે એ એની જૂની પાઇપલાઇન અને હાઈ પ્રેશર ને પાંત્રીસથી પિસ્તાલીસ વર્ષ જૂની પાઇપલાઇન છે અને પાણીની તે ક્ષમતા ગુમાવી ચૂકી છે અને અચાનક પૂરતા ફોર્સથી પાણી આવવાથી વોટર હેમરિંગ થાય અને દબાણ વધતા પાઇપો ફાટી જાય અને લીકેજ થાય છે, જેથી જ્યારે પાણીનો ફોર્સ બંધ થતાં વેક્યુમ થાય અને ગટરનું પાણી ખેંચાઈ આવે અને મિક્સ થાય અને બીજા દિવસે સપ્લાય થાય, સપ્લાય સાથે આવે.
હમ હમ
આના કારણે આ દૂષિત પાણી જે વિતરણ કરવામાં આવે છે જેનાથી ત્યાંના આદિવાડાના મોટા ભાગના ભાઈ બહેનો,
બરાબર. હમ
બાળકો.
નાગરિકો, બાળકો એ ખૂબ આની અસર થઈ છે દૂષિત પાણીના લીધે. અને આ બાબતે અમારા દ્વારા પણ તંત્ર અગાઉ અગોતરું જાણ કરવામાં આવી હતી, પણ એના સંબંધિત અધિકારીઓએ હજુ કોઈ નોંધ નથી લીધી.
બરાબર. હમ
જ્યારે પ્રજાની અંદર આની અસર થઈ નાગરિકોને અને પછી એને તંત્ર સફારું જાગ્યું અને પછી એમને દોડા દોડ કરી અને એની જે ઉચ્ચ લેવલે બેઠકો પણ કરી.
હમ બરાબર. હમ હમ
મુખ્યમંત્રી માન્ય સંસદ સભ્ય શ્રી શાહ સાહેબ, અમિત શાહ સાહેબે પણ ત્યાંથી એમને આદેશ આપ્યા અને ત્યારે એના આપણે મુખ્યમંત્રીના અને ઉચ્ચ લેવલે કલેક્ટર, કમિશનર અને એના સંબંધિત આરએમબીના અધિકારીઓ દોડધામ કરી અને જ્યારે નથી કહેતા કે પેલું તબેલામાંથી ઘોડા છૂટ્યા છૂટ્યા પછી એવું છે જ્યારે અગાઉ ધ્યાન કે અગાઉ જ્યારે એ નાખવામાં આવી અને ત્યારે એ લોકોએ પૂરતું ધ્યાન આપવામાં નતું, બેદરકારી.
હમ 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 બરાબર. હમ હમ. એટલે તમે તમે ધ્યાન દોર્યું હતું, તમે અધિકારીઓને જાણ કરી હતી કે ભાઈ આવી કઈક પરિસ્થિતિ છે, ગટરનું પાણી છે તે પાણીમાં ભળી રહ્યું છે, ત્યારે ચૂક કરવામાં આવી, ત્યારે ધ્યાન દેવામાં ના આવ્યું, તબેલામાંથી ઘોડા છૂટી ગયા અને હવે પાળ બાંધવા માટે આવ્યા છે એવું કહી શકાય.
હા હાજી, ના આવ્યું. પાર બાંધવામાં. હાજી હાજી. અને પછી એ લોકોએ લગભગ અત્યારે ત્યાં પાંત્રીસ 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 જેવા લીકેજ, જ્યારે હવે ઝીણવટભરી એ લોકોએ તપાસ કરવા માંડી ત્યારે એ પચીસ થી ત્રીસ લીકેજના પાઇપના મળ્યા છે.
હમ હમ
અને આ આનું કારણ એ છે બેન મેડમ કે જે આ પાઇપો નાખવામાં આવી છે ને એ પાણીની પાઇપો અને આ જે પ્લાસ્ટિકની પાઇપ, આ જે બના પ્લાસ્ટિકની પાઇપો હવે જે
બરાબર. હમ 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 હમ
ગટર ગટર
તાજેતરમાં નાખવામાં આવી પ્લાસ્ટિકની પાઇપો નાખો અને ગટરની પાઇપલાઇનો અને પાણીની,
ગટર
હમ
અને જે રોડ ખોદી અને રોડ ઉપર નાખવામાં આવી છે, એટલે જેના કારણે જ્યારે રોડની સાધનો રોડ ઉપર નીકળે ત્યારે પાઇપો દબાય, પ્રેશર આવે અને ત્યારે આના સાંધા હોય લીકેજ થઈ જાય.
તૂટી જાય.
એટલે આવો આ કઈ આ લોકોએ ધ્યાનમાં ટેકનિકલ રીતે ત્યાં.
હા, બરાબર.
બીજું, જ્યારે આ લાઈનો નખાય ત્યારે એમનું કોઈ સુપરવિઝન નહીં અને કોઈ ઉપર એને આની એજન્સી,
હા,
સબ
પેટા એજન્સી, સબ એજન્સીઓ જ કામ કરે, મજૂરો કામ, બાકી ઉપલા લેવલે સુપરવિઝન થતું નથી કે થર્ડ પાર્ટી એનું ઇન્સ્પેક્શન પણ નથી કરવામાં આવતું, અને જેના કારણે આ પ્રોબ્લેમ બને છે.
બરાબર
અહીંયા સ્માર્ટ સિટી અંતર્ગત નવી પાઇપલાઇનો નું નાખવાનું ચાલુ કર્યું છે, બસો ને પિસ્તાલીસ કરોડ ખર્ચો કઈ આખો કરોડોનો ખર્ચો કર્યો છે, પણ હજુ એ હા અહીંયા સ્માર્ટ સિટી અંતર્ગત છતાં પણ અત્યારે આની જે ફરિયાદો લીકેજની, ગટરો ઉભરાવી અને પાણી ગંદુ આવવું, બ્રેક મારે અને ગંદુ આવે, એટલે આવી ફરિયાદો અમે અવારનવાર આ અમારી સંસ્થા ગાંધીનગર વસાહત મહાસંઘ દ્વારા સરકારનું ધ્યાન દોર્યું, અમે લેખિતમાં આપ્યું.
બરાબર. બસો પિસ્તાળીસ કરોડ નો ખર્ચો, બરાબર. હમ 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 હમ
અમે અમે એમ કીધું કે ભાઈ આના ઉપર તમે ધ્યાન આપી અને સંબંધિત જે એની જે એની જે બેદરકારી હોય
હમ
એજન્સી
હમ હમ
એની ભૂલ હોય એજન્સીની, તો એની સામે પગલાં ભરો, પણ કઈ તંત્ર કઈ આના ઉપર પગલાં લેતું નથી. એટલે ઉપરથી હવે આદેશો છૂટ્યા છે અને જો અહીંયા આનું સફારું જે આ તંત્ર જાગ્યું છે અને આરએમબી ના અધિકારીઓ
હમ. એટલે ખરેખર આ વખતે એવું કહેવાય કે આ વખતે ગટરના પાણી જયારે ભળ્યા, એકસો વીસ જેટલા લોકો તેનો શિકાર બન્યા, પછી ખરેખર પાળ બાંધવા માટે નીકળ્યા છે.
કામ બન્યા.
પરંતુ હવે જે આ કામગીરી શરૂ થઈ ત્યારબાદ પરિસ્થિતિમાં કોઈ બદલાવ આવ્યો છે, ફેર પડ્યો છે? અત્યારે ખરેખર ગાંધીનગરની જો પરિસ્થિતિની વાત કરીએ, દર્દીઓની વાત કરવામાં આવે, સ્થાનિક લેવલે, ગ્રાઉન્ડ લેવલે અત્યારે કેવી પરિસ્થિતિ છે લોકોની?
ગાંધીનગર ખાતે અત્યારે દર્દીઓનો સરકારી સિવિલ હોસ્પિટલમાં લગભગ ત્યાં એકસો ને ચોર્યાસી કેસો. પછી સામાન્ય જે આપણે ખાનગી દવાખાનામાં દવા લીધી હોય એનું તો કોઈ રેકોર્ડ ઉપર હોય નહીં, એટલે આમ ગણો તો ઘણા ત્રણસો ચારસો જેવા કેસ અહીંયા દવા જે આના અસર થઈ છે, એનો આનો રોગનો ભોગ બન્યા છે જે પાણી દૂષિત પીવાથી.
હમ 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 બરાબર. હમ હમ બરાબર બરાબર. પંદર દિવસનો સમય તો તેમણે કહ્યું છે કે પંદર જેટલો પંદર દિવસ જેટલો સમય લાગશે, પરંતુ અત્યારે જે રીતની પરિસ્થિતિ છે, જે રીતે કામ થવું જોઈએ, અત્યારે કેસીસ વધ્યા છે, પાણી સતત ભળી રહ્યું છે, એને લઈને જે કામગીરી થઈ રહી છે કેવી રીતે થઈ રહી છે?
અત્યારે તંત્ર દોડતું થયું, સફારું જાગ્યું છે, કામગીરી એમને હાથ ઉપર લીધી છે, પણ હજુ તો દિવસે દિવસ કેસ તો વધતા કે આની અસર છે ને હજુ તો આની રહેવાની, એટલે દસ દિવસ પહેલાનું આવું લીકેજ ચાલતું હતું.
હમ હમ
આ તો હવે બે ત્રણ દિવસે જ્યારે વધારે આનું પ્રમાણ વધ્યું અને વધારે આનું જે અસર થઈ લોકોને અને દવાખાનામાં જ્યારે ઉભરાય અને પછી થઈ ત્યારે જ આનું આ તંત્રએ કર્યું.
બરાબર. હમ
પણ હાલ કામગીરી ઉચ્ચ લેવલે એ લોકોએ એમની બેઠકો કરી અને ઉપરના આદેશના લીધે નીચેના જે જે જ્યારે દોડવું હતું ત્યારે દોડ્યા નહીં, અને હવે જાગીને હવે દોડીને અત્યારે એમની કાર્યવાહી કરી રહ્યા છે.
હમ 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 બરાબર બરાબર.
પણ હવે જોઈએ કે આ જે આનો જે છે એનો પ્રોબ્લેમ સોલ્વ થાય અને આ હા નિરાકરણ આવે એવું અમે એમની સાથે અમે ઈચ્છીએ છીએ એમ.
હમ હમ કેવો કેવું નિરાકરણ આવે છે અત્યારે જે રીતે? હમ બરાબર. મહાસંઘના વડા તરીકે અત્યારે તમે ખાસ કરીને જે કામગીરી થઈ રહી છે એનાથી સંતુષ્ટ છો ખરા? અને એના ઉપર તમને તમે લોકોને કે સ્થાનિક લેવલે લોકોને કશું કહેવા માંગશો ખરા?
આમાં શું છે મેડમ, આની પૂરી કામગીરી સારી રીતે થાય અને આ વધતા કેસો ઓછા થાય, બંધ થાય.
હમ
હજુ કેસમાં વધારો થતો જાય છે, હજુ કોઈ એટલે તંત્ર આમથી આમ દોડધામ જ કરે છે.
બરાબર. હમ હમ હમ
હજુ પ્રોપર જે કામગીરી કરવી હતી એ હજુ સુધી હાથ હજુ લેવાય કે હજુ તો શોધખોળ ચાલે છે, અંદરના લીકેજ, પાઇપના આ સાંધા ક્યાં તૂટ્યા છે, પાણી કઈ રીતે લીકેજ, એનું આખી એમનું આ ચાલે છે.
અચ્છા.
પણ હજુ એ જ્યારે આપણને એમ લાગે કે હવે આ પૂરેપૂરી કામગીરી થઈ ગઈ છે, કેસ વધતા બંધ ઓછા થઈ ગયા છે, એટલે અમને સંતોષ થાય કે ના હવે સરકારે કામ સારું કર્યું છે.
હમ
અને અમે ઈચ્છીએ કરશે, સરકારને કરવાનું છે, એમના આ બધું એમના તંત્રના હાથ નીચે છે, એટલે કરવાવાળા તો એ છે.
હમ હમ
એટલે અમે પણ આ મારા ગાંધીનગરની જનતાને કરીએ એમની કરીએ ઈચ્છા કે હવે આટલું આપણે બધા એમને જે હાથ કામગીરી પર લીધી છે અને કામગીરી પૂરી થાય એટલે આપણને સંતોષ છે એમ.
બિલકુલ બિલકુલ બિલકુલ. અત્યાર સુધીમાં જે રીતે જો ખાસ કરીને જે સ્થાનિક લેવલે જે કામગીરી થઈ છે તેની માહિતીની જો વાત કરવામાં આવે તો પાણીના નમૂના જે એકત્રિત કરવામાં આવ્યા છે, દસ હજાર જેટલા ઘરોનો ખાસ કરીને સર્વે હાથ ધરી દેવામાં આવ્યો છે.
હા હાજી
અને જે રીતે તમે કહી રહ્યા છો કે એક સમયે જે એકસો વીસ દર્દીઓ હતા અત્યારે એકસો ને એસી નેવું સુધી તો પહોંચી ગયા છે અંદાજિત.
હાજી
અને એમાં સાથે સાથે લોકોની પણ, કારણ કે એક ગભરાટ પણ લોકોમાં ફેલાતો હોય છે. એ રીતે અત્યારે કેવી સ્થાનિક લેવલે પરિસ્થિતિ છે લોકોની, અને પાણી વગર તો આપણું જીવન જ શક્ય નથી, ત્યારે કઈ રીતે નિર્વાહ કરી રહ્યા છે લોકો?
અત્યારે એ પાણી તો પીવાને લાયક રહ્યું જ નથી હાલ તો. અત્યારે પાણી બહારથી મગાવી લે છે
બિલકુલ.
પૈસા
અને પૈસા ખર્ચીને બિચારા એ લોકો ગરીબ માણસો ત્યાં જે આદેવાડામાં તો જોઈએ તો મધ્યમ વર્ગના બધા લોકો રહેશે અને એ લોકોને નાના નાના વેપાર ધંધા કરે છે અને એ લોકોની જે પરિસ્થિતિ ખૂબ ખરાબ છે.
હમ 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 બરાબર.
એ પાણીના જે મિનરલ વોટર લાવે, પછી ટેન્કરોથી પાણી પૂરું પાડવામાં આવે, આ રીતે એની વ્યવસ્થા કરાઈ છે.
હમ હમ
પણ લોકોમાં અત્યારે ગભરાટ વધુ છે. એ લોકો ભય ભય સ્થાન એમાં કે ભાઈ હવે અમને કઈ આ થશે, એટલે હાલ એનું ત્યાં પાણી વિતરણ થાય એ લોકો પીવામાં આવતું નથી.
બિલકુલ. સાથે સાથે જે બાવીસ જેટલા ડોક્ટરોની જે ટીમ તૈનાત કરવામાં આવી છે, એ સ્ટાફ ને એ જે કામગીરી છે એ ખપ પૂરતી છે કે વધારે જરૂરિયાત છે?
બરાબર.
ના, એટલી બરાબર છે. આમ તો જે એમને આખી ટીમ મૂકી છે એ લોકો નિયમિત ઘરે ઘરે જાય છે, ત્યાં આગળ એ લોકોની સાર સંભાળ રાખીને કરે છે, દવાને આપે છે, એ તો બરાબર છે.
ઓકે. હમ બરાબર.
બાકીના તો સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ અમુક જે ગંભીર પરિસ્થિતિ એમ જેની થઈ હતી એ દવાખાનામાં દાખલ છે ને ત્યાં એમની સારવાર એમને મળી રહે.
હમ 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 જે ચાળીસ થી બેતાળીસ જેટલા દર્દીઓ છે જેમની સારવાર યથાવત છે.
હા, એ મળી
જી બિલકુલ બિલકુલ બિલકુલ. છેલ્લે મતલબ આપણી અમારો છેલ્લો સવાલ રહેશે આપને કે અત્યારે આપ જે પરિસ્થિતિ છે જેનો સામનો ગાંધીનગર વાસીઓ કરી રહ્યા છે, સરકાર અને તંત્ર પણ પોતાનું કામ કરી રહી છે, ત્યારે તમે કઈ કહેવા માંગશો જનતાને કે સરકારને?
ફરિયાદ કરી ત્યારે કર્યું.
આમાં અમે અત્યારે તો તંત્ર કામ કરી રહ્યું છે કે જ્યારે પરિસ્થિતિ ઉદ્ભવી છે તે હવે હવે એમની ફરજ છે.
હમ
હવે આ અગાઉ પણ આ તંત્રનું અમે ધ્યાન દોરેલું, અમે લેખિતમાં આખું આવેદનપત્ર
બરાબર. હમ
સીએમ
કલેક્ટરથી મોડીને સીએમ સુધી આપેલું. પછી અમે આની જ્યારે એનું જે પાઇપલાઇનો નખા નાખવામાં આવતી હતી ત્યારે પણ અમે એમને ફરિયાદ કરી હતી કે આનું લેવલિંગ પાઇપલાઇનનું થતું, જે નીચે નાખવામાં આવે એનું લેવલ લેવલ એમને પાઇપ કે જે પાઇપલાઇન હોય એનું પણ અમારી ફરિયાદ હતી.
હમ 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 બરાબર.
પછી એ લોકો જે પાઇપલાઇનો જે એમાં ખૂબ ગંભીર બેદરકારી રાખતા અને કોઈ એમનું ધ્યાન તંત્ર આપતું નહોતું,
જી જી.
સુપરવિઝન.
એનું સુપરવિઝન કોઈ થતું નહોતું કે એની કઈ ઉપલા લેવલે કઈ એ લોકો ત્યાં તપાસ થાય, થર્ડ પાર્ટી એના ઇન્સ્પેક્શનો થાય, કશું નહીં.
હમ હમ બરાબર. હમ
આ નવી એજન્સીને આપી, કોઈના કોન્ટ્રાક્ટરો મજૂરે પાઇપો નાખી દીધી અને પછી જ્યારે આને અમલ કરવામાં આવ્યો પાણી જે વિતરણ કરવાનું, ત્યારે જ્યારે લીકેજના આવા પ્રોબ્લેમો બનવા મળ્યા ત્યારે હવે ખબર પડી કે આમાં ખામીઓ આપણી રહી ગઈ છે.
હમ હમ
એટલે હવે આવી તો અવારનવાર હવે ગાંધીનગરમાં જે નવી પાઇપલાઇનો નાખી છે ને, મોટાભાગે અત્યારે ત્યાં એ લોકો ટેસ્ટ કરે છે,
બરાબર બરાબર.
નાના ડાયામીટર.
હમ હમ
પણ નાના ડાયોડ, એટલે એના લીધે જ્યાં જ્યાં જે અમુક સાંધાઓ પાણીની પાઇપલાઇનો તૂટી જાય છે. અને અમારે દિવસમાં દરરોજ એકાદ તો આવા બનાવો બનતા હોય છે અમુક જગ્યાએ, પણ આ જરા મોટો બનાવ બની ગયો છે અને અમને ધ્યાન આપવામાં તંત્ર નથી આપી.
બરાબર. અચ્છા. હા, એટલે તમારું તમારું કેવું એવું છે કે ખાસ કરીને જે નવી પાઇપલાઇન જે નાખવામાં આવી રહી છે એમાં જે મટીરિયલનો કે એનો યુઝ કરવામાં આવી રહ્યો છે અને ત્યારબાદ જે ખોદકામની પ્રક્રિયા થઈ રહી છે એને કારણે ક્યાંક આ પ્રકારની જે ઘટના છે એ વધી છે, આ બનાવ વધ્યો છે.
એના કારણે.
અને ગટરની.
બરાબર.
હા, એટલે એને કારણે જ, એટલે પાણીનો અને ગટરનો એ મિક્સ થઈ જાય ફોર્સ જે લીકેજ, એના કારણે એ પાણી દૂષિત થઈ અને પછી એમાં આવે છે.
હમ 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 બરાબર.
અને અત્યારે હાલ એક ખોદકામો આવા ચાલુ જ હોય છે, ત્યારે ઘણી વખત એ પાઇપલાઇનો તૂટી જતા હોય છે.
હમ.
નાની નાની જો સમસ્યાઓ, નાના નાના જે સાંધા તૂટી જાય ને, તો આ લોકો આપણે કમ્પ્લેનો કરીએ, ફરિયાદો કરીએ, પણ કોઈ ધ્યાન આપવામાં આવતું
બિલકુલ બિલકુલ બિલકુલ. આપણે આશા રાખીએ કે જલ્દી જ આના ઉપર જે રીતે અત્યારે તંત્ર કામે લાગ્યું છે અને આ જે કામગીરી છે તે યોગ્ય દિશામાં આગળ વધે અને જે દર્દીઓ છે તેમને રાહત મળે, તેમના પરિવારને રાહત મળે.
ના આગળ વધે.
Thank you so much, મારી સાથે તમે જોડાયા, તમારો સમય આપ્યો અને આખી જે અત્યારની જે પરિસ્થિતિ છે તેના વિશે ચિતાર આપ્યો. તો આ હતા કેશરીસિંહ બિહોલા કે જે પ્રમુખ છે ગાંધીનગર જે વસાહત છે તેના મહાસંઘના, અને તેમણે આપણી સાથે વાત કરી અને અત્યારે જે ગાંધીનગરની પરિસ્થિતિ છે કે તેના વિશે આપણને માહિતગાર કર્યા.
Thank you.
ખાસ કરીને તેમણે જે મુખ્ય કારણ અત્યારે દર્શાવ્યું છે કે જે રીતે ગટરની જે કામગીરી છે તે તો કરવામાં આવી રહી છે, જે પ્લાસ્ટિક જે પાઇપલાઇનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, ત્યારબાદ જે રીતે ખોદકામ થતું હોય છે તેમાં ક્યાંક ને ક્યાંક પાણીની જે લાઈન છે અને ગટરની જે લાઈન છે એકબીજા સાથે મિક્સ થઈ ગઈ અને આખું જે આ દૂષિત પાણી છે તે સ્વચ્છ પાણી સાથે ભળ્યું અને ઘણા બધા લોકો છે તેનો ભોગ બન્યા છે. એકસો એસી જેટલા લોકો જે અત્યારે કેસીસ છે તે એક્ટિવ કેસીસ સામે આવ્યા છે અને સાથે સાથે અત્યારે યુદ્ધના ધોરણે જરૂરથી કામગીરી થઈ રહી છે, પરંતુ હજુ પણ જે લોકો છે તેમને પંદર દિવસ જેટલો જ સ્વચ્છ પાણી માટે રાહ જોવી પડશે અને તેને કારણે અત્યારે લોકોમાં પણ ખાસ કરીને ગભરાટ ફેલાયો છે. પરંતુ લોકો પણ શાંતિથી અત્યારે જે પરિસ્થિતિ છે તેનો સામનો કરે અને જલ્દી જ આ પરિસ્થિતિનું નિવારણ આવશે તે રીતની અત્યારે તંત્ર છે તેમણે પણ બાહેંધરી આપી છે. અને આ જ પ્રકારની ચર્ચાઓ સાથે હું તમારી સમક્ષ જોડાતી રહીશ. ત્યાં સુધી આપ જોતા રહો ટીવી થર્ટીન ગુજરાતી. મને આપશો રજા. નમસ્કાર.